લારી ગલ્લા ધારકોને ધ્યાને લેતા વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જે પ્રકારે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહીઓ કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ જે લારી ગલ્લાના જે ધારકો છે તે લારી ગલ્લાના ધારકોના સમર્થનમાં વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા વીએમસી કચેરી ખાતે જઈ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. અને સાથે સાથે જે ભારતીય જે પૂર્વ ક્રિકેટર છે યુસુફ પઠાણ, કે જેઓ દ્વારા દબાણ કરવામાં આવેલ હોય તેવા આક્ષેપ સાથે તેઓના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવે અને જે પાલિકાનો જે પ્લોટ છે તે કબજે લેવામાં આવે તેવી જે માંગ છે તે માંગ પણ વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા કરવામાં આવી હતી.
લારીવાળો માણસ, 200-300 લારીવાળા માણસો જ્યારે લારી ચલાવીને એનું ગુજરાન ચલાવતા હોય, એમના મા બાપનું, એમના બાળકોનું પોષણ કરતા હોય, સ્ટ્રીટ વેન્ડિંગ એક્ટનો અમલ તમે ના કરી શકતા હો ને બીજી તરફ તમે ઇમ્પેક્ટ જેવા કાયદા લઈને બિલ્ડરોને ફાયદા કરાવતા હોય, તો આ લારીવાળો જશે કઈ? એનું ઘર ચલાવશે કઈ નહીં? તો જ્યારે તમે તોડી નાખશો તો પછી તમે 200-300ને બીજા ગુનામાં ધકેલી રહ્યા છો. એના ઘર ચલાવવા માટે એને ગુનામાં જવું પડશે. તો આ કરવાનું છોડી, લોકોની આંખોમાં ધૂળ નાખવાનું છોડી અને આ શાસકોના ઇશારે બંધ કરી અને તાંદલજા જ્યારે તોડવા જ ગયા છે, તો યુસુફ પઠાણ દ્વારા 978 ચોરસ મીટર, એટલે કે 10,500 ચોરસ ફૂટ જેટલી જમીન ઉપર, પાલિકાની જમીન, માલિકીની જમીન ઉપર કબજો કરી દેવાયો છે. આ બાબતે 5 મહિના પહેલાં વિજય પવાર દ્વારા લેખિત ફરિયાદ આપેલી છે, કોઈ કાર્યવાહી કરેલ નથી. યુસુફ પઠાણ એક તો પાલિકાની માલિકીનો પ્લોટ કબજો કરી લીધેલો છે અને ઉપરથી નામદાર હાઈકોર્ટમાં ગયો છે. નામદાર હાઈકોર્ટમાં પણ જતા હાઈકોર્ટે એવું કહેલું છે કે તમે પહેલાં માલિકી પુરાવા લઈને આવો, કોર્પોરેશન પાસેથી એફિડેવિટ માગેલું છે. આ બધી કાર્યવાહી જાણી જોઈને ઢીલી કરીને એને ફાવવા દેવામાં આવે છે. તો તમે એ પ્લોટનો કબજો કેમ નથી લેતા અને લારીઓવાળાને તોડો છો? હવે જ્યારે લારીઓવાળાને તોડો છો અને તેની પાસેથી જ્યારે 2-2 હજાર રૂપિયા તમે મહિને લાગતો વસૂલો છો, તો કોર્પોરેશનના નિયમ પ્રમાણે પ્રતિ ચોરસ મીટર 40 રૂપિયા, 40 પ્રતિ દિવસના લેવામાં આવે છે જ્યારે કોઈ જગ્યા ઉપર કાર્યક્રમ થાય. વડોદરામાં એક આરએમસી પ્લાન્ટ ચાલતો હતો, એ આરએમસી પ્લાન્ટ ગેરકાયદેસર કોર્પોરેશનની જગ્યામાં ચાલતો હતો, તો એને પણ પેનલ્ટી કરવાની નોટિસો આપેલી હતી. તો આની ઉપર પણ એવી પેનલ્ટી ગણતરી કરીને નોટિસ આપવામાં આવે, દંડનીય કાર્યવાહી કરવામાં આવે અને આ પ્લોટને તાત્કાલિક ધોરણે કબજે કરીને કોર્પોરેશન હસ્તક કરી લે એવી અમે માગણી કરેલી છે.